Gopal Italia ધારાસભ્યની શપથ લેતા જ બીજા દિવસે કર્યું મોટું એલાન. હવે ગરીબ લોકો પણ ધનવાન બની જશે, બનાવ્યો માસ્ટર પ્લાન. ભાજપ સરકાર પણ ધ્રુજવા લાગી. મિત્રો, ગોપાલ ઇટાલિયાએ ધારાસભ્ય પદના શપથ લીધા છે, જેમાં વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ શપથ લેવડાવ્યા છે. ધારાસભ્ય પદના શપથ પહેલા ગોપાલ ઇટાલિયાનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં ગોપાલ ઇટાલિયાએ ગૃહમંત્રી પર એક સમયે જૂતું મારવાની ઘટના વગોળી છે. જેમાં જણાવ્યું છે કે એક સમયે વિધાનસભા પરિસરમાં ખોટા નિર્ણયો સામે મેં અવાજ ઉઠાવ્યો હતો, તે સમયે હું આંદોલનકારી હતો. આજે હું તે પ્રશ્નો સામે ગૃહમાં લડવા આવ્યો છું. આ ઐતિહાસિક દિવસ છે. મહાન સંવિધાનથી હું એમએલએ બની રહ્યો છું. મારા માટે આ રોમાંચક અને ગૌરવપૂર્ણ દિવસ છે અને ક્રાંતિકારી નેતાઓએ ગૃહને શોભાવ્યું છે. વિસાવદર અને ભેસાણની જનતાને હું વંદન કરું છું. એક સપનું લઈ ચાલતા જે સાકાર થવા જઈ રહ્યું છે. શપથ પહેલા ગોપાલ ઇટાલિયાએ આકરા પ્રહારો કર્યા હતા, જેમાં કાંતિ અમૃતિયાના નિવેદન પર ગોપાલ ઇટાલિયાએ જવાબ આપતા જણાવ્યું છે કે ગુજરાતનો દરેક નાગરિક તૂટતા બ્રિજ અને રસ્તાઓથી પરેશાન છે. ગોપાલ ઇટાલિયાના રાજીનામાથી બ્રિજ તૂટતા બંધ નહીં થાય, તેમજ તૂટતા બ્રિજ અને બેરોજગારી અટકાવવા માટે ભાજપે રાજીનામું આપવું પડશે. મારે નહીં, આખી સરકારે રાજીનામું આપવાની જરૂર છે. Gopal Italia. મિત્રો, રાજીનામું આપવા અંગે ગોપાલ ઇટાલિયાનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે મારે નહીં પરંતુ આખી સરકારે રાજીનામું આપવાની જરૂર છે. ગોપાલના રાજીનામા શું થશે? ધારાસભ્ય પદ પરના શપથ લીધા બાદ ગોપાલ ઇટાલિયાની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં આજનો દિવસ તેમણે ઐતિહાસિક ગણાવ્યો છે. ડો બાબા સાહેબને યાદ કરું છું, જેમાં સંવિધાનની તાકાતના કારણે મારા જેવા સાધારણ વ્યક્તિ ચૂંટણી જીતી શક્યા છે. હું વિસાવદરના ધારાસભ્ય તરીકે શપથ લીધા છે. હું આજે પૂર્વ મુખ્યમંત્રી કેશુબાપાને યાદ કરું છું. એમને ચિતરેલા માર્ગ પર ચાલી શકું તે માટે પ્રયાસ કરીશ. જેમાં ગુજરાતના પ્રશ્નો સામે લડવા માટે આજે શપથ લીધા છે. વિસાવદરની જનતાનો પણ હું આભારી છું. ગુજરાતની જનતાને વિનંતી છે કે તેઓ પોતાના આત્મા જગાડે. ક્યાં સુધી ગુજરાતની આ પરિસ્થિતિ રહેશે? ગુજરાતના લોકોનું મોટું આંદોલન કરવા માટે ગોપાલ ઇટાલિયાનું આહવાન કરવામાં આવ્યું હતું.